પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર હેઠળ ફરજ બજાવતા પચાસ જેટલા કર્મચારીઓનો બે માસથી પગાર ચૂકવાયો નથી, જેથી આ કર્મચારીઓની આર્થિક સ્થિતિ દયનીય બની છે. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ટ્રોમા સેન્ટર હેઠળ હોસ્પિટલમાં એક્સરે ટેકનિશિયન, લેબ ટેકનિશિયન અને સ્લીપર સહિતના પચાસ જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, પરંતુ આ કર્મચારીઓનો નવેમ્બર તેમજ ડિસેમ્બર એમ બે માસનો પગાર ચૂકવવામાં આવ્યો નથી, જેથી હાલ આ કર્મચારીઓની આર્થિક સ્થિતિ દયનીય બની છે. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરી છે.
હાલમાં મેડિકલ કોલેજ આવવાથી સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં બધી સુવિધા સારી છે, બધું સારું છે, પણ જે નાના માણસો હોય કે જે એના પગાર ઉપર જ નિર્ભર હોય એવા જે ટ્રોમા સેન્ટરની અંદરમાં એકાવનથી બાવન જણાની સંખ્યા છે. એમાં લેબ ટેકનિશિયનને અલગ અલગ જે વિવિધ વિસ્તારના જે આપણા અંદરમાં હોસ્પિટલમાં આવતા હોય એના કર્મચારીઓ એકાવનથી બાવન જણાનો પગાર અગિયાર બારનો બાકી હોય, જે હાલને તકે થયેલ ન હોય, તો વહેલી તકે એને ચૂકવી દેવો જોઈએ. કારણ કે જો એનો પગાર એક તો ટૂંકો હોય, એની ઉપર નિર્ભર આવી મોંઘવારીની અંદરમાં એ લોકોને પૂરું ઘરનું કરવું હોય માંડ માંડ થતું હોય, તો મારું કહેવાનું છે કે એ લોકોના તાત્કાલિક બિલ બનાવી અને એનો પગાર થઈ જવો જોઈએ વહેલી તકે, નહીંતર પછી આગળ અમારે રજૂઆત કરવી પડશે.
આ સમસ્યાને લઈને હોસ્પિટલના તંત્ર દ્વારા પણ આ કર્મચારીઓના પગાર ચૂકવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.